નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના ઘાવડિયા અને ખંગેલા જેવી આંતરરાજ્ય ચેકપોસ્ટો પર જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા અને તેમની ટીમે ચેકિંગનું નિરીક્ષણ કર્યું. અહીં ડ્રોન કેમેરા, બ્રેથ એનાલાઇઝર અને ડ્રગ્સ કીટ જેવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને કડક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. 31stના પ્રસંગે નશાકારક પદાર્થોનું પ્રવેશ રોકવા માટે 15થી વધુ ચેકપોસ્ટ પર સઘન તપાસ ચાલુ છે. ગુજરાતની દારૂબંધીને ધ્યાનમાં રાખીને રાજસ્થાન અને મધ્યપ્રદેશના સરહદ વિસ્તારોમાં ખાસ ધ્યાન અપાયું છે. નશાની સ્થિતિમાં કે દારૂ સાથે રાજ્યમાં પ્રવેશ કરનારાઓ સામે કડક કાર્યવાહી માટે પોલીસ સતત સતર્ક છે. કોઈપણ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે હંગામી ચેકપોસ્ટ ઊભી કરીને તમામ વાહનોની તપાસ કરવામાં આવી રહી છે.
હાલમાં જે 31stનો તહેવાર આવી રહ્યો છે, તે અંતર્ગત ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે આવેલ ધાવડિયા ચેકપોસ્ટ ખાતે 24 અવર્સનું ચેકિંગ હાથ ધરવામાં આવનાર છે. તેમજ ઝાલોદ ચેકપોસ્ટની ઠૂઠી કંકાસી ચેકપોસ્ટ, બીજી ગરાડુ ચેકપોસ્ટ પર પણ આ જ પ્રકારનું વાહન ચેકિંગ હાથ ધરવામાં આવનાર છે. જે અંતર્ગત દાહોદ જિલ્લામાં પ્રવેશવાના અગત્યના જે ચેકપોસ્ટ ઉપર છે, ત્યાં પોલીસ અધિક્ષકશ્રી આપેલ સૂચના મુજબ સતત વાહન ચેકિંગ કરવામાં આવી રહેલ છે. મધ્યપ્રદેશ અને રાજસ્થાનની જે બોર્ડરો પરથી નશાકારક પીણું લઈને કોઈપણ વ્યક્તિ દાહોદ જિલ્લામાં કે ગુજરાત જિલ્લા રાજ્યમાં પ્રવેશ કરે નહીં, તે અંતર્ગત સઘન ચેકિંગ કરવામાં આવી રહેલ છે.